હાથી છે.
છે બકા.
બહુ મુગટ નવું લાગ્યું ને બધા વર્ષો કરતા. પિંકી આર્ટ બહુ ફેમસ છે અહીંયા હાટકેશ્વર. એકદમ એસ્થેટિક.
મસ્ત છે.
એકદમ. આપણે આ વાળા તો ફેવરેટ જ છે, ગજમુખા તો ઓલ ટાઈમ ફેવરેટ. આંખો તો જો કેટલી મસ્ત મસ્ત છે. આમ રેડીમેડ જ છે આવી રીતે. માટીનું છે કે પીઓપી છે? ભાવ 5500 અને 6000 ને એવો જ છે ને આ વખતે? 3500. આ ચાંદ વાળું તો બે બનાવ્યું છે લોકોએ. મસ્ત છે.
આનો શું ભાવ?
આનો શું ભાવ છે? જોઈ શકો છો ભીડ. હવે આવા તો આ વાળા જ. આનો શું પ્રાઇસ છે?
मोड़ता मरोड़ता है हौसला।
और जब भी तुम्हें लगे कि तुम हार रहे हो, ये सुनना। तेरी किस्मत तू बदल दे, रख हिम्मत बस चल दे।
तो चलिए चलते हैं नए सफ़र में।
Hi guys, I'm Brijesh Purohit and welcome back to my new YouTube channel Brijesh 2.0, and welcome back to our first vlog, which is a Ganpati market vlog. So I'm starting મારી vlogging channel હું start કરી રહ્યો છું again, and I'm going to start with Ganpati market. So Ganesh Chaturthi આવી રહી છે, આ શનિવારે જ છે ગણેશ ચતુર્થી, and અમે લોકો ગયા હતા લાસ્ટ વીક હાટકેશ્વર. એકચ્યુઅલી અમે લાસ્ટ 2-3 વર્ષથી ગણપતિ લાવીએ છીએ ઘરમાં, but this year we can not bring Bappa at home because મારી મમ્મી એક્સપાયર થઈ ગયા હતા, તો it's just 9 months before. તો આ વર્ષે અમે લોકો એકચ્યુઅલી બાપ્પાને ઘરે નથી લાવવાના, તો next year probably we are going to take Bappa at home. So આ વર્ષે પણ હું દર વર્ષની જેમ ગયો હતો હાટકેશ્વર માર્કેટ, તો I have shooted everything. I made a vlog for you guys, so please go and check it out. I'm shooting this intro while I'm editing this video, so I actually forgot to start introduction video, that's why. So I'm sure that you guys new on my channel, so please do subscribe me. Without subscribe, please don't leave to my channel, guys. And let's start the vlog.
આ કેટલાની હશે? લોકો હાટકેશ્વર પહોંચી ગયા છે એન્ડ મૂર્તિઓ પહેલાં મતલબ વર્ષો જેટલી નહીં દેખાઈ રહી અમને જેવા છે ને, એકદમ પેલા મહારાષ્ટ્રવાળા લાગે છે ને, મહારાષ્ટ્રવાળા.
હા, પણ ઓલરેડી બુકડ છે બકા.
હાથી છે, બુકડ છે. બહુ ગમી ગયા કોઈને. જો આમ હાથીવાળો મસ્ત છે.
હાથી મસ્ત છે, હા.
આ જો આ મોદક, મોદક છે બંને હાથમાં.
મોટું.
મુગટ નવું લાગ્યું ને બધા વર્ષો કરતા.
હા, આ નવું મુગટ છે. સરસ.
સારા છે.
ઓલરેડી બુક છે, જે ગમે છે બુક છે.
અહીંયા બહુ બધા બુક થઈ ગયા છે ને.
હમ. અઠવાડિયા પહેલા લાવવું પડે.
પિંકી આર્ટ બહુ ફેમસ છે અહીંયા હાટકેશ્વરમાં, હે ને? બહુ જૂનું છે આ Pinky art. New colour which we found over here. હા, ઉપરની બધી પીઓપી છે, વચ્ચેની લાઇનમાં બધી માટીની છે. પ્રાઇસ અગેન 5000, 6000, 7000થી સ્ટાર્ટિંગ છે. એકદમ એસ્થેટિક, એકદમ આપણા ટાઈપના છે.
મસ્ત છે. હા, નહીં સારું આ.
સારું બ્રોચ છે, એમ તો કાઢી નખાય, એવું કંઈ નહીં. આમ થોડી મોટી મોટી એકદમ સાઈઝ છે બધી. ક્યાં છે સિદ્ધિવિનાયક?
એ સિદ્ધિવિનાયક વાળો.
આ તો પેલા કંઈક છે ને રૂપ એવું કંઈક કે નહીં? આ શ્રીરામ છે બાજુમાં
હા, ના ખબર નહીં. હા, ધનુષ્ય તો શ્રીરામ.
કદાચ. હા, પેલું અજીમો શાન શહેનશાહ. આ વાળા તો ફેવરેટ જ છે, ગજમુખા તો all time favourite. Last year અમારા ઘરે એ જ હતા નહીં? લાસ્ટ યર આપણા ઘરે એ જ હતા ને? આંખો તો જો કેટલી મસ્ત મસ્ત છે, આમ નકશી કામ કરીને બનાવી છે. આની આઈઝ બી બહુ મસ્ત છે ને. 3500. મેડ જ છે એમ, રેડીમેડ જ છે આવી રીતે. માટીનું છે કે પીઓપી છે?
આ લાકડાનો આવશે, આ માટી. મૂર્તિ એકલી માટી.
મૂર્તિ માટીની આવશે અને પેલી
હા, હા, એ બી માટીની જ આવશે, કોઈ પીઓપી જ નહીં.
It is aesthetic અને આ સારું છે. આનું શું પ્રાઇસ છે?
6.5.
6,500. માટીની છે? ઓકે. ભાવ 5500 અને 6000 ને એવો જ છે ને આ વખતે.
હજી સુધી 5,000થી નીચે તો
શક્તિ આર્ટ, ત્યાં બધા આના જ હશે ને? શું પ્રાઇસ છે આની?
બોલો, 4500 રૂપિયા.
4500. માટીની છે?
માટી.
3500.
3500. એ આ બધી માટીની જ છે ને?
બધી માટીની આવે, એક બી પીઓપી નથી.
ઓકે. આ ચાંદ વાળું તો બે બનાવ્યું છે લોકોએ.
નારિયેલ, નારિયેલ.
નારિયેળ બહુ કોમન છે યાર, બધા ઘરે બનાવે. આ ચાંદ વાળું સારું છે.
નારિયેલ ઘરે, આટલું મોટું નારિયેલ ઘરે બને બધા.
આ જો, આ બી આ સારું છે તો બી.
પણ અંદર નહીં ગમતું મને ગણપતિ દાદા, અંદર ગરમી લાગે.
મન પેલું ગમી ગયું, આગળ છે ચાંદ અને પાછળ મૂર્તિ મૂકવાની એમ. મસ્ત છે આ. આ તો પેલું જ ને, મોટી મૂર્તિ હોય એની આગળ નાની નાની મૂકી એવું જ ને, હે ને?
મંગલ મૂર્તિ.
તો અમે લોકોએ ગણપતિની મૂર્તિ જોઈ. આ વખતે ભીડ મને થોડી ઓછી લાગી અને જે પ્રમાણેનું હર વર્ષે હું જોઉં છું એ વર્ષનું મૂર્તિઓ નથી એટલી બધી, બટ મને એવું લાગે છે કે આજે થોડું ઘણું સેટઅપ કરી રહ્યા છે, એટલે કદાચ કાલે ભીડ હશે અને કાલે લોકો આવશે.
મૂર્તિઓ બી ઓછી છે.
હજી એક અઠવાડિયાની વાર છે એના માટે. સો અમે લોકો જોઈ રહ્યા છે મૂર્તિ ઘણી ઘણી સારી સારી. અમને લોકોને મૂર્તિ ગમી તો છે. Let's see, મસ્ત છે.
હા, એનો શું ભાવ છે?
આનો શું ભાવ છે?
આ વાળા.
4200.
4200. અને એની બાજુમાં ત્રણે.
આ ત્રણ.
ઓકે, આ માટીની છે.
બધી માટી.
પેલું ગીત ગાતા ને એવા લાગે.
જોઈ શકો છો, ભીડ હવે આવવા લાગી છે બધું ખરીદી કરવા માટે, કારણ કે એક જ વીક બાકી છે ગણપતિ માટે.
આપણે ત્રીજી વાર મળી ગયા.
હા, આપણી પાસે પાછળ જ ફરે છે.
એમને.
તો આ વાળા જ. આનું શું પ્રાઇસ છે? માટીની છે. પછી પેલા સાફા વાળા છે, એકદમ મસ્ત મસ્ત. અચ્છા, આ કલર છે એમાં બે કલર છે ને, એક પેલો કલર ને એક આ. લાસ્ટમાં ગ્રીનમાં અને વ્હાઈટ એન્ડ ગ્રીન છે. પેલું ગ્રે છે અને આ સ્કિન કલરમાં છે.
પેલો ગુલાબી કલર.
અચ્છા, ઓકે.
એક નંબર મૂર્તિમાં આ મસ્ત.
6500 હે ને?
તમે કરો તમારે.
પણ નાની નાની ગલીઓ હોય છે, ત્યાં એક ગલી છે જ્યાં ગણપતિ લાગતા હોય છે. મતલબ ગણેશ ચતુર્થીના 2-3 દિવસ પહેલાં તો એકદમ ફૂલ આમ ખચોખચ ભરે છે, એટલી બધી ગણપતિની મૂર્તિઓ, ડેકોરેશનનો સામાન ને પૂજા પાઠનો સામાન બધું મળતું હોય છે. ની ઓપોઝિટ સાઈડ બી બહુ જ બધા આમ તો લાગેલા હોય છે, પણ હમણાં મંડપ લાગે છે અને હજી બધા લોકો આવે છે ને એવું બધું છે. લાઈક હજી સુધી ફૂલ આવ્યા નથી. You can see this tempo. બસ આવી રીતે બધા આવી રહ્યા છે, હજી સુધી પ્રોપર પ્રોપર દુકાન આવી નથી. હજી અહીંયા બી બધું સેટઅપ જ થઈ રહ્યું જો, લાઇટ વાઇટ નથી. આ ગણપતિ મહાદેવ વાળું સ્વરૂપ છે. આ પીઓપી ની છે કે માટીની છે?
માટીની છે, માટીની
માટીની. શું છે પ્રાઇસ?
અલગ અલગ પ્રાઇસ છે.
આનું શું છે?
એ આવે છે ને 5000 એક આવે.
5000 એક.
બાકી જશે.
બહુ જ મોટી છે ને અહીંયા તો મૂર્તિ. બધી પીઓપી ની જ લાગે છે મને, બધી પીઓપી ની જ છે. બાલ ગણેશ, આ સારી તો બી.
આ તો પીઓપી છે, હવે કહેતી નહીં કે માટીની છે. તો જઈ રહ્યા છે આ બ્રિજની નીચે, જે બ્રિજ તૂટવાનો છે. <laughs> તૂટે ને તો સારું છે, જસ્ટ જોકિંગ. પણ ત્યાંની નીચે પણ ઘણી બધી મૂર્તિઓ વાળા બેસતા હોય છે, તો અમે લોકો ત્યાં જઈએ છીએ મૂર્તિ જોવા માટે. હજી સુધી મેં બે ત્રણ મૂર્તિઓ તો ત્યાંથી જ લીધી હતી અમે લોકોએ, જ્યારેથી અમે ગણપતિ લેવાનું સ્ટાર્ટ કર્યું છે ત્યારથી. છે તમને બધી જ માટીવાળી જ મૂર્તિ મળશે અને સ્પેશિયલી જે આ સ્ટોનવાળી ને એવી હોય છે ને એ જ. અહીંયા પ્રાઇસ રિઝનેબલ હોય છે બ્રિજની નીચે. સ્પેશિયલી હું વાત કરું તો લાસ્ટ 2 વર્ષથી મેં અહીંયાથી જ મૂર્તિ લીધી હતી. હજી બધું પેક જ છે જો. અને આમાં જુઓ ગાઈઝ, અમે લોકો ગણપતિ માર્કેટથી રિટર્ન આવી ગયા. હાટકેશ્વર એરિયામાં જે છે ગણપતિનું માર્કેટ લાગતું હોય છે. બહુ જ જૂને, મતલબ બહુ જ પહેલાંથી માર્કેટ લાગતું હોય છે. જેમ મેં કીધું એમ આ વર્ષે ભીડ થોડી ઓછી દેખાઈ, મૂર્તિની સંખ્યા પણ ઘણી ઓછી દેખાઈ. કદાચ એવું હોઈ શકે કે શનિ રવિ છે તો ત્યાં છે હજી લોકો ભરાતા હોય છે અને હજી પણ જે લોકો મૂર્તિ બનાવે છે એ લોકો ત્યાં આવી જ રહ્યા છે. તો બસ અમે લોકો ફરીને આ અંધારું થઈ ગયું તો થોડું ઘણું મૂર્તિ દેખાવાનું પણ અંધારામાં મજા ના આવે. તો જેટલો પણ વ્લોગ હું તમારા માટે કરી શક્યું, guys, I have done it. આ મારી નવી ચેનલ છે, so please, please, please supporting me, because as you know that, મતલબ તમે લોકો મને લાસ્ટ ચેનલથી સપોર્ટ કરતા હશો તો લાસ્ટ યર પણ મેં વ્લોગ બનાવ્યો હતો ગણપતિ ડેકોરેશનનો, ખરીદીનો, અને ફર્સ્ટ ટાઈમ મારા ઘરે ગણપતિ લાવ્યા હતા એ બધા જ વ્લોગ્સ મારી જૂની ચેનલમાં હતા. I hope કે એ બધી વિડીયોઝ અને એ ચેનલ હું પાછી રિટ્રીવ કરી શકું તો. બટ યા, તમે લોકો જો મારી ચેનલ પર નવા જોડાયા છે તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફોલો કરી લેજો મને ઇન્સ્ટાગ્રામ પર, Brijesh Purohit. આજે મારે ઓફિસ બી બહુ વહેલા જવાનું હતું, લાઈક 8 વાગે ને એવી રીતે we have decided to do that. તો અમે લોકો બસ ડાયરેક્ટ ઓફિસથી આવ્યા અને લંચ વંચ બી નહોતું કર્યું. પછી મધુરમની આવી ઘરે આવીને મેં થોડું ઘણું ખાધું એન્ડ અમે લોકો બસ માર્કેટમાં ગયા, 1.5-2 કલાક ફર્યા. તો મેં કીધું હવે થોડી મસ્ત એવી ચા મળી જાય તો આમ સાંજ સુધરી જાય. અને આશીષ મિહિર પણ અહીંયા ટપકી રહ્યા છે. You don't know Ashish Mihir, તો they are my friends. મતલબ અમારા ચારની ચોકડી છે.
હા, નવી ચેનલ છે, ભૂલી ગઈ. ભૂલી ગઈ ને, નવી ચેનલ છે તો આશીષ મેં કેમ ઓળખે?
નવી ચેનલ છે તો બધાને ફેમિલિયર કરવા પડશે ફરીથી.
તો નવી ચેનલમાં મને ફેમિલી કરી દે.
નવી ચેનલમાં તમે ફેમિલિયર કરી શકો છો. તમે આને ઓળખતા જ હશો, I hope કે નહીં ઓળખતા તમે આ લોકો. Please introduce yourself. પેલું ઓફિસમાં આમ નવા આવ્યા હોય તો આમ ઇન્ટ્રોડ્યુસ કરીને એવી રીતે please introduce yourself, Madhuram.
Hi guys, I am Madhuram Mudaliar અને મારી અને બ્રિજેશની એક ચેનલ છે જોડે પેલી, એનો બી ઇન્ટ્રોડક્શન વિડીયો મેં અમારી ચેનલ પર મૂકીશું જલ્દી. So I am his girlfriend cum fiancé and we are getting married in 2025.
O O
So અત્યારે અમારો ગોરધાણીશ છે, ગોરધાણીશ.
ઓ ગોરધન.
અને મારા ચેનલ પર, મતલબ જે કપલ ચેનલ છે, સેકન્ડ ચેનલ, એમાં અમે બધા જૂના વિડીયોઝ પોસ્ટ કરીશું ધીરે ધીરે, તો તમે પ્રપોઝલ વિડીયો, ગોળધાણા વિડીયો બધું બી જોઈ શકો છો.
તો ઇન કેસ તમે લોકો અમારા જૂના વિડીયો જોવા માંગતા હો તો લકીલી મધુરમે જે છે બધા વિડીયોઝ એના બધા ડાઉનલોડ કરી દીધા હતા વીડમેટમાંથી, જ્યારે મારી ચેનલ ડિસેબલ થવાની હતી એના એક બે દિવસ પહેલાં જ. લાઈક 100 જેવા વિડીયો કે 200 જેવા, 200 જેવા વિડીયો એને ડાઉનલોડ કરી દીધા હતા યુટ્યુબના.
200. 4 વર્ષની પૂરી મહેનત.
લિટરલી ગાઈઝ, તો I hope કે બધા વ્લોગ્સ બહુ જ મેમોરેબલ છે મારા માટે, એન્ડ અમારા ટ્રાવેલ વ્લોગ્સ, મારી મમ્મી સાથેના વ્લોગ્સ એન્ડ અમારા માર્કેટ વ્લોગ, જેનાથી ચેનલ ક્યાંથી ક્યાં પહોંચી ગઈ અને હું આટલો ગ્રો કરી રહ્યો છું.
સ્પેશિયલી મમ્મીવાળી મેમરીઝ બધી જે લાસ્ટ લાસ્ટની મેમરીઝ હતી જે આપણે રેકોર્ડ કરી હતી, કારણ કે એવું હતું કે યુટ્યુબ પર રહેશે તો હંમેશા આપણે જોઈ શકીશું, ગમે ત્યારે વિડીયો ખોલીને જોઈ શકતા હતા.
યસ, હા, ક્યારે બી અવાજ સાંભળવા કે કંઈ કરવું હોય તો એ કરી શકાય આપણે.
હા, તો એ બધા મમ્મીવાળા વિડીયોઝ, હા, મમ્મીનું બધું, મમ્મીના બધા વિડીયોઝ.
અમારા ઘરમાં પહેલા ગણપતિ, પછી શું કહેવાય,
તો અમે એવું હતું કે મેં મમ્મીવાળા તો બધા વિડીયો પહેલાં ડાઉનલોડ કરી નાખ્યા હતા કે ના જવા જોઈએ
મમ્મી સાથે ચેલેન્જ વેલેન્જ કર્યો તમે બધું, પછી અમારી ગોળ ધાણાની મેમરી, ટ્રાવેલની મેમરી, પ્રપોઝ જે મેં કર્યું હતું, એને જે મને પ્રપોઝ કર્યું હતું ગોવામાં, એ બધી જ મેમરીઝ.
ગોવામાં, એ બધા વિડીયોઝ છે. ધીરે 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 મેં બ્રિજેશ અને મધુરમની કપલ ચેનલ છે એમાં મૂકીશું અને એનો ઇન્ટ્રોડક્શન વિડીયો બી જલ્દી લાવીશું.
તો આ ચેનલની પહેલાં એક મારો ઇન્ટ્રોડક્શન ચેનલનો વિડીયો જશે, બટ ઓલવેઝ અગર પહેલો વિડીયો તમે મૂકો તો it has to be introduction channel.
તમે જોઈ લીધો હતો. હા,
તો I hope કે તમે એ વિડીયો જોઈ જ લીધો હશે. તો ગણપતિ માર્કેટનું હું તમને કહું ડિટેલમાં, તો જે મેં ત્યાં તમને બતાવ્યું એ જ અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ આવી રીતના માર્કેટ લાગતા હોય છે.
આદુ નાખું
યસ, આવી રીતના માર્કેટ લાગતા જ હોય છે.
છે નહીં, નાખવું પડશે.
લાઈક ગુલબાઈ ટેકરા છે, વસ્ત્રાલ છે, હવે તો આમ ઘોડાસર છે, મતલબ થોડી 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 જગ્યાએ આવે નાના મોટા નાના મોટા મૂર્તિઓનું કલેક્શન એ બધું મળી જતું હોય છે ડેકોરેશન માટે.
આદુ નથી, આદુ લસણની પેસ્ટ નાખી દઉં,
ઓ નખાય ગાડી, આ જો ગાડી. હા,
લઈ આવું.
okay, so like that. And literally મને થોડું હેડેક થઈ રહ્યું છે, so I am going to have a good tea, then I probably I can tell anything else. પેલા બંને આવી જાય એટલે પેલા બંનેને પણ તમને મળાઈ દઉં. તો આ vlog cum market, market cum vlog તમે કહી શકો છો. Yeah, so stay tuned.
I hope you enjoy this video and video સારો લાગે તો પ્લીઝ લાઈક કરી દેજો. એક મસ્ત સ્મોલ સો એક વ્લોગ બનાવ્યો છે જસ્ટ ગણપતિ માર્કેટનો, એન્ડ જો તમને યુઝફુલ લાગે તો please let me know in the comment section if I do make more market videos, and don't forget to subscribe to my YouTube channel, guys. Bye bye.